ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન પર ક્લિક કરો મૂળ બિહાર અને વરાછામાં નવનિર્મિત બિલ્ડિંગમાં જ ખાલિક શેખ મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો ખાલિકની બે વર્ષની દીકરી શાકેબા હતી ગત બાર સપ્ટેમ્બરના રોજ શાકેબા ઘરની બહાર રહી હતી આ દરમિયાન રમતા રમતા રૂમની બહાર લાકડા સળગાવવા માટે પ્લાસ્ટિકની પાણીની બોટલમાં મૂકેલું ડીઝલ પી લીધું હતું શકેબાહ ડીઝલ પી રહી હતી ત્યારે પાડોશીની નજર તેણી પર પડી હતી જેથી તેઓ દોડી આવીને તેણીના હાથમાંથી ડીઝલની બોટલ લઈ લીધી હતી ત્યારબાદ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા પિતા ખાલીકે કહ્યું કે મારી દીકરી ઘરે રમી રહી હતી ત્યારે બોટલમાં રહેલું ડીઝલ પી લીધું હતું અડધા કલાકા બાદ તેને નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી જ્યાંથી તેને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી કેલા 12 દિવસથી સારવાર કરવામાં આવી રહી હતી આ દરમિયાન તેનું સારવાર દરમિયાન મોત ની નિપજ્યું હતું. તમારું નામ કેને? મેરા નામ મોહમ્મદ ખાલિક. સુરતની ક્યાં પે રહેતા? મવાને સર્કલ પટેલ નગર ઓરની સ્ટાર કંપનીમાં. એ ભાઈજી તો શું થા આ બચ્ચે કા પૂરા નામ ક્યા હે? અચ્છા કા નામ હે સાકેબા. હા. ઇસકી ઉમર ઉમર 1.5 સાલ. કે એ બચ્ચા ખેલ રહા થા khelte khelte wo dusre ke ghar te gaya. जाने के बाद बच्चा पानी का बोतल रखा हुआ था उसमें डीजल भरा हुआ था वो बच्चा पानी समझ करके और डीजल घंटा बाद, बाद उसको लेके आए मैं हॉस्पिटल पहले तो प्राइवेट में गए फिर उसके बाद वहाँ नहीं हुआ तो मैं सिविल में लाए यहाँ लाने के बाद बच्चा बारह दिन रखा इधर रखने के बाद बच्चा ने अपडेट कर दिया, उसके बाद दिया। मैं बिहार के रहने वाला हूँ क्या मैसेज ऐसा दोगे मैं मैसेज ये देना चाहता हूँ हर माँ बहनों को कि अपने अपने बच्चे को सावधान रखे, रखे अपने ध्यान रखे आइंदा मेरे जैसा गलती ना हो कितना बेटा को मेरा दो लड़का एक लड़का शर्मा साथी राष्ट्रीय समाचार सूरत